Jamnagar City B Division Police સ્ટેશનમાં જી.જી હોસ્પિટલ દ્વારા એક ફરિયાદ, એમના પ્રતિનિધિ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે જેમાં આઉટસોર્સના વર્ગ 4ના કર્મચારીઓ જે રાખવા માટેનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે, તેમાં આઉટસોર્સના અમુક કર્મચારીઓ જે ખરેખર ફરજ ઉપર હાજર ન હોય છતાં પણ તેમના બિલો બની અને એમાં સરકારશ્રી સાથે નાણાંની, સરકારી નાણાંના વિશ્વાસઘાતની પ્રક્રિયા થયેલી હોય. આ બાબતનું ધ્યાને આવતા, હોસ્પિટલના ધ્યાને આવતા એમના દ્વારા અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જે એક કે બે નામો જેમાં ખોટા બિલો બનવાનું ધ્યાન આવેલું હોય, એ બાબતમાં કુલ આશરે 88 89,870 73 રૂપિયાનું જે છે એ વિશ્વાસઘાત થયેલો સરકારશ્રીના નાણાં, એ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. અને તેમાં આઉટસોર્સના જે એમના સેનિટરી ઇન્સ્પેક્ટર હોય એ અથવા તો હોસ્પિટલના જે પણ કોઈ સ્ટાફ હોય અથવા તો જેને કોન્ટ્રાક્ટ મળેલો છે આઉટસોર્સનો એ કંપનીને અને એમના લાગતા વળગતા કર્મચારીઓ, અધિકારીઓને બાબતના વિરુદ્ધમાં આ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેની ફરિયાદ હાલ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી છે અને તેમના દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી છે.